ડભોઇ સરિતા રેલવે ફાટક પાસે બનેલા ઓવર બ્રિજ સાત દિવસ માટે બંધ થતા ડાયવર્ઝન આપ્યા બાદ વાહન ચાલકો પરેશાન થઈ. ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયો. કામ ધંધે જતા, નોકરી, ટ્રાફિકના લીધે લોકો અટવાઈ ગયા હતા. ડભોઈ સિટીમાં ટ્રાફિક જામ સર્જાયો છે. દરેક ડાયવર્ઝન પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. આવતા જતા વાહનોને પોલીસ દ્વારા સમજ પાડવામાં આવે છે કે આ રીતે આ રસ્તેથી જઈ શકો છો. ડભોઇ સરિતા રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજ બનાયા પછી ત્રીજી વાર બંધ કરવાની ફરજ પડી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા, ચાણોદ અને રાજપીપળા જતા લોકો થયા પરેશાન. આશરે ત્રીસ કરોડના ખર્ચે બનાવેલો ઓવરબ્રિજ વારંવાર મેન્ટેનન્સ કરવું પડી રહ્યું છે. કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે વાહન ચાલકો સહિત ડભોઈની પ્રજાને મુશ્કેલી સામનો કરવાનો વારો આવ્યો છે. આવા કોન્ટ્રાક્ટર બ્લેક લિસ્ટમાં મૂકવાની વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. દિવાળી સમયે ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ આ બીજી વખત મેન્ટેનન્સ માટે મેઇન રોડનો ઓવરબ્રિજ બંધ કરવાનો વારો આવ્યો છે. Reporter Afzal Razak Khatri, G P K news.